ડભોઈ રોડ પ્રતાપનગર ખાતે જુગાર રમતા પાંચ ઇસમોને પીસીબીએ ઝડપી પાડ્યા હતા. પીસીબીને બાતમી હકીકત મળેલ કે પ્રતાપનગર ડભોઈ રોડ ત્રણ રસ્તા ન્યૂ સોસાયટી કાગડી ચાલમાં રહેતો નરેશ પંડિત નામનો ઈસમ તેના ઘર પાસે જાહેરમાં આંકડા લખવા માટે માણસ રાખી જાહેરમાં રસ્તે આવતા જતા ઈસમો પાસેથી આંખ ફરાકના આંકડાઓ લખી રૂપિયા સાથે ઉઘરાણી આંકડાનો હાર જીતનો જુગાર રમાડે છે. તેમજ મોબાઈલ ઉપર પણ વોટ્સઅપને મારફતે આંકડાના મેસેજો મેળવી આંકડા લખી હાર જીતનો જુગાર રમાડે છે અને હાલમાં પણ તેની પ્રવૃત્તિ ચાલુ છે. જે હકીકત આધારે માહિતીવાળી જગ્યાએ રેડ કરતા પાંચ ઈસમોને જુગાર રમતા ઝડપી પાડી વાડી પોલીસ સ્ટેશન ખાતે જુગાર ધારા મુજબ ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. નરેશ સુરેન્દ્રભાઈ પંડિત, ઇકબાલભાઈ શેખ મોહમ્મદ જંબુસરિયા, રાહુલ વિશ્રામભાઈ દેવી પૂજક, નઝર મોહમ્મદ મઝહરખાન અંસારી, રવિભાઈ સુરેશભાઈ પટેલને ઝડપી કુલ કિંમત રૂપિયા 15,250નો મુદ્દામાલ કબજે કરેલ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.